નબીપુર પાસે ટેમ્પોની ટક્કરે બોલેરો પલટી જતા 800 મરઘીઓના મોત નીપજ્યા હતા. ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર બોલેરોને પાછળથી આવેલા ટેમ્પાએ ટક્કર મારી હતી, જેમાં બોલેરો પલટી મારી જતા અંદર રહેલા 800થી વધારે મરઘીઓના મોત નીપજવા પામ્યા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં રહેતો મુફીદ અબ્દુલ હમીદ શેખ તેની પત્ની સાથે પાલેજ પાસે આવેલા કોઠી ગામના પોલ્ટ્રી ફાર્મમાંથી મરઘા ભરવા માટે આવ્યો હતો. ગતરોજ તે બોલેરોમાં 800થી વધારે મરઘીઓ ભરીને બોલેરો લઈને સુરત જવા માટે નીકળ્યો હતો. રાત્રિના 3 વાગ્યાના અરસામાં તેઓ બોલેરો લઈને સુરત તરફ જઈ રહ્યા હતા. તે વખતે પાલેજથી નબીપુર બ્રિજ પસાર કરી શીતલ હોટલની નજીકમાં આવતા હાઈવે ઉપર ટ્રાફિક હોવાથી તેણે બોલેરોને બ્રેક મારી હતી. આ સમયે પાછળ ચાલી રહેલા ટેમ્પાના ચાલકે બોલેરોને ટક્કર મારી હતી. ટેમ્પો ભાવનગરનો રહેવાસી પ્રકાશ યાદવ ચલાવી રહ્યો હતો. બોલેરો પલટી મારી જતા મરઘા ભરવાનું પિંજરું દબાઈ જતા તેમાં રાખેલા 828 મરઘાઓ દબાઈ ગયા હતા, જેમાં તેમના મોત નીપજ્યા હતા. બનાવ સંદર્ભમાં ટેમ્પા ડ્રાઈવર સામે નબીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અકસ્માતમાં બોલેરો સવાર ડ્રાઈવર અને તેની પત્નીનો આબાદ બચાવ થયો હતો. ભરૂચ અને વડોદરા વચ્ચે હાલ હાઈવેનો પહોળો કરવાની કામગીરી ચાલી રહી હોવાની બંને સાઈડ ખોદકામ કરવામાં આવ્યું છે, તેથી વાહનોને ધીમી ગતિએ ચલાવવાની ફરજ પડી રહી છે.